આ બધા મીડિયાના મિત્રો જાણો છો એ રીતે મોરબીમાં બે આઠના રોજ પાટીદાર જનક્રાંતિ સભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું આ સભાની અંદર ડિસ્કો ડાંડિયા ક્લાસીસ છે એ એક સામાજિક દૂષણ છે અને એ સામાજિક દૂષણ સમાજમાંથી પૂર્ણ રીતે નાબૂદ થવું જોઈએ એ વાતને લઈને મોરબી પાટીદાર સમાજ બોડી સંખ્યામાં ભેગો થયો હતો અને એક જ અવાજે આ નિર્ણય કરવામાં આવ્યો હતો સાથે સાથે આ જ વાત આખા એક ગુજરાતની અંદર અને દરેક જગ્યા ઉપર આ વિષય ખૂબ ચર્ચામાં લેવામાં આવ્યો હતો મીડિયામાં અમને ખૂબ સહયોગ મળ્યો તો આ બાબતનો હવે જ્યારે આ ક્લાસીસ બંધ કરાવવાનો વિષય છે એની અંદર સિરામિક પરિવાર પાટીદાર સમાજ મોરબી પાટીદાર યુવા ગ્રુપો અને અમારી બહેનોના મંતવ્યો જે છે એ એ પ્રકારના છે એમાં અમારો ખાસ નિર્ણય કારણ કે જે રીતે આ વિષય સામે આવ્યો એવી રીતે ડિસ્કો ક્લાસીસ જે ચલાવે છે જેને રૂડુ રૂપાળું નામ આપે છે ગરબા ક્લાસીસ આ લોકોનો પણ અમારી સામે પ્રશ્નો આવ્યા હતા કે એની રોજગારીનો એને શીખડાવાય તો કેવી રીતે શીખડાવા શું કાંઈ આ બધા સવાલો જવાબો એમના પણ હતા તો આજે એમની મીટિંગ થઈ ગઈ છે અમારી ત્રણ શાળા તને અને ત્યાર પછી અમે મીડિયાને બ્રિફિંગ કરીએ છીએ અમારી વાત એ છે કે જે રીતે આ દૂષણ છે એને તમામના સહયોગથી તંત્ર આ ચલાવનારા ક્લાસીસવાળા અને વાળા અને સમાજ બધા એક થાય તો જ આ દૂષણને નાબૂદ કરી શકાય તો અમારી સ્પષ્ટપણે માંગણી છે જે કાલે રાત્રે અમારી મીટિંગ થઈ હતી અને એના અનુસંધાને અમારો નિર્ણય છે આ નિર્ણય વ્યક્તિગત મનોજ પનારાનો કે માત્ર અમારા ચાર મિત્રોનો નહીં સમગ્ર સિરામિક પરિવાર પાટીદાર સમાજ અમારી બહેનો દીકરીઓ સાથે પાટીદાર યુવાન ગ્રુપનો છે કે પાટીદાર વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ ગરબા ક્લાસીસ ચલાવી લેવામાં આવતા નથી એટલે કે ચલાવવાના નથી થતા જો આવા કોઈ ગરબા ક્લાસીસ બળજબરીપૂર્વક ખાસ કરીને ડોમિટ એરિયા છે એટલે કે રવાપર રોડ એસપી રોડ આવા જે એરિયાઓ છે અહીંયા કોઈ પણ જગ્યાએ ક્લાસીસ ચાલતા હશે તો એને બંધ કરાવવામાં આવશે અને એને ચલાવી લેવામાં નહીં આવે અને જો કોઈ જ બળજબરીપૂર્વક આવા પાટીદાર વિસ્તારમાં ક્લાસીસ ચાલુ કરશે તો એનું પરિણામ એને ભોગવવું પડશે અને પાટીદાર યુવાનો આ બાબતમાં સંપૂર્ણ રીતે સક્ષમ છે કાયદો પણ હાથમાં લેવો પડે તો લેશે એટલે અમે આજે એમનું એસોસિયન અને એમના મિત્રોને પણ સમજાવી દીધું છે અને મીડિયાના માધ્યમથી પણ બ્રિફિંગ કરીએ છે કે આ વિસ્તારમાં એટલે કે પાટીદાર વિસ્તારમાં અમે ગરબા ક્લાસીસ ચલાવવા દઈશું નહીં બીજો જે વાત છે એ એવી છે કે ગરબા ક્લાસીસ જે છે એ ગેરકાનૂની રીતે કોઈ ચલાવતું હશે તો પણ એને સંપૂર્ણપણે બંધ કરાવવાની તાકાત મોરબીમાં પાટીદાર સમાજ સહિત તમામ સમાજના લોકો તમામ મોરબીવાસીઓ પણ આમાં સહયોગ આપશે અને ગેરકાનૂની પ્રવૃત્તિ કરતા ક્લાસીસોને પણ મોરબીમાંથી તિલાંજલિ આપવામાં આવશે અને બંધ કરાવી દેવામાં આવશે આવા કોઈ પણ અસામાજિક તત્વો આ પ્રકારનું કામ કરતા હશે તો એ મોરબીના લોકો પણ સહન નહીં કરે ત્રીજી વાત છે કે કાયદાની ભાષામાં રહીને કાયદાની પરમિશન લઈને લીગલી જે ગુજરાત સરકાર અને ગૃહ ખાતાની અને પોલીસ તંત્રની જે ગાઈડલાઇન છે એ મુજબ કોઈ ક્લાસીસ ચલાવતું હશે તો એમાં પણ અમારી એ વાત છે કે તમારે પાટીદારોને ક્યાંય પણ પરમિશન આપવાની થતી નથી પાટીદાર બેન દીકરી કે યુવાનો તમારા ક્લાસીસમાં રમવા આવે તો તમારે સંપૂર્ણપણે એને ના પાડી દેવાની છે અને એની વૈકલ્પિક વ્યવસ્થા એ છે કે પાટીદાર નવરાત્રિ પહેલા આ ક્લાસીસ જે શીખવાના છે પાટીદારોએ એની અંદર અમારી છાત્રાલય જે છે બસ સ્ટેન્ડની પાછળ ત્યાં આવીને પાટીદાર બહેનો આ ગરબા શીખી શકશે બીજું કોઈના રોટલા ઉપર પાટું મારવું નથી જે આ શીખડાવે છે એ પણ આપણા જ છે એટલે એમના ક્લાસીસમાં પાટીદાર બહેન દીકરી યુવાનોને પરમિશન નથી આપવાની પણ જો કોઈ સોસાયટી કોઈ સાર્વજનિક પ્લોટમાં કોઈ પોતાના વિસ્તારમાં કોઈ પોતાના ફ્લેટમાં કે કોઈ પણ જગ્યાએ જો શીખડાવવા માગે તો આ કોરિયોગ્રાફરને બોલાવીને શીખવા વાળી બેન દીકરીઓને યુવાનોને બોલાવી અને અમારી પ્રિમાઇસિસમાં શીખડાવવાનું થાય તો અમે એને કોઈ જાતની કન્નડગત કે ના પાડતા નથી એ સિવાય અન્ય જગ્યાએ લીગલી કોઈ પ્રિમા ચલાવશે પરમિશન લઈને આ પ્રકારના ડિસ્કો ડાંડિયા ક્લાસીસ

અને એની સાથે એની જિંદગીની બરબાદી ન કરે એની જવાબદારી આ ક્લાસીસ ચલાવનારાની રહેશે સાથે સાથે અમે એ પણ માંગણી કરીએ છીએ કે આવા ક્લાસીસોની અંદર પણ પાટીદારોને તો એન્ટ્રી આપવાની જ નથી પરંતુ જે બહેનો દીકરીઓ શીખે છે એમની બેન્ચ અલગ રહેવી જોઈએ ભાઈઓની અલગ બહેનોની અલગ સાથે સાથે એનો સમય અલગ અને શીખડાવનાર જે છે કોરિયોગ્રાફર એ બહેનોને બહેનો શીખડાવે અને ભાઈઓને ભાઈઓ શીખડાવે આ પ્રકારની મોરબીમાં પરમિશન લઈને બીજી જગ્યામાં કોઈ ચલાવશે તો એને પણ આ ગાઈડલાઈન ફોલો કરવી પડશે આ સાથે સાથે પાટીદારોએ પહેલી પહેલ એટલે કે રક્ષાબંધનને દિવસથી શરૂ કર્યું છે પાટીદાર છાત્રાલયની અંદર ગરબા શીખડાવવાનું બહેનોને જેથી કરીને આપણી પ્રિમાઇસિસમાં કોઈ લુખો ગુંડો લાવારા તત્વ ચરસી ગાંજો એવા વ્યસનો ધરાવતો ટપોરી ટાઈપનો માણસ રોમિયો ટાઈપનો માણસ કોઈ આવી ન શકે જેથી કરીને બેન દીકરીઓ શીખી પણ શકે અને બેન દીકરીઓ સારી રીતે ગરબા પણ લઈ શકે અને એમની સેફ્ટી પણ રહે ફરીથી કહીએ છીએ કલાના વિરોધી નથી ઉપાસનાના વિરોધી નથી ગરબાના વિરોધી નથી એ તો ગુજરાતની ઓળખ છે ગરબા પણ એની આડમાં અસામાજિક તત્વો કોઈ બેન દીકરીની જિંદગી ખરાબ કરતા હોય તો એક આગેવાન તરીકે એક સમાજના પાટીદાર સમાજની પણ જવાબદારી છે અને આ વાત જે રીતે મીડિયાના માધ્યમથી આખા ગુજરાતમાં ગઈ અને સુરતમાં અમદાવાદમાં બરોડામાં રાજકોટમાં પણ આ બધા વિષયોનું સમર્થન મળ્યું અને ક્યાંક ને ક્યાંક સમાજ આ વિષયે ચિંતન મનન કરતો થયો વાલીઓ પણ જાગૃત થયા શીખવાવાળા ખેલૈયાઓ પણ વિચારવા માંડ્યા છે કે સાચી વાત છે ક્યાંય કોઈ સાથે ખોટું ન થવું જોઈએ તો અમને તમારો ખૂબ સહયોગ મળ્યો આજની અમારી સાડા વાગે મોરબી ગરબા એસોસિએશન છે એમના તમામ મિત્રો સાથે મિટિંગ થઈ હતી એમને આ બધી જ વાતોની જાણ કરી છે મોટાભાગના મિત્રોએ હા પાડી છે આમ છતાં પણ કોઈ પણ માણસ અમારી વાત મહિનામાં નહીં આવે અથવા તો નહીં માને અને પોતાની તાકાતથી કે બળજબરીપૂર્વક કોઈ પણ પ્રકારનું આ વાતથી વિરોધમાં કૃત્ય કરશે તો પાટીદાર યુવાનો પાટીદાર સમાજ સિરામિક પરિવાર અને તમામ લોકો મોરબીના વિચાર કરશે એની સાથે શું થાય અને જે કાંઈ થાય એ એમની જવાબદારી રહેશે અને જરૂર પડે તો કોઈ બેન દીકરી સાથે ખોટું થતું હશે એ પછી કોઈ પણ સમાજની હોય એ મોરબીની દીકરી એ આપણી બધાની દીકરી છે એમ કોઈ પણ દીકરી સાથે ખોટો વ્યવહાર થશે તો કાયદો પણ અમે હાથમાં લેતા અચકાશું નહીં આજે પાટીદાર સમાજના અગ્રણીઓ દ્વારા એક મિટિંગ હતી જેમાં ગરબા એસોસિએશનના અમને બધા કોરિયોગ્રાફર્સને ઇન્વાઇટ કરવામાં આવેલા હતા અને એક બહુ સરસ મજાનો જે છેલ્લા અઠવાડિયા આ એક મુદ્દો હતો ગરબા ક્લાસીસના નામનો તો આને રિલેટેડ એક સારા એવા એમના નિર્ણયો છે જે અમને જાણ કરવામાં આવી અને અમને બહુ ગઈમાં જે સુખદ નિર્ણયો છે એટલે અમે એમને સમર્થન આપીએ છીએ કે એમના એવા અમુક નિર્ણયો છે કે પાટીદાર સમાજના જે લોકો છે જે ગરબા શીખવા માટે આવે છે ક્લાસીસમાં તો એમના માટે ગરબા ક્લાસીસની જગ્યાએ એમની પ્રિમાઇસિસ પર કે એમના ઘરે કે પાર્કિંગમાં કે કોઈપણ જગ્યાએ પરિવાર મિત્રો કે ફ્રેન્ડ સર્કલ્સને અમે ગરબા શીખવાડી શકીએ તો એમની પ્રિમાઇસિસ પર અમે જઈ અને એમને શીખવાડીએ ક્લાસીસની અંદર ઘણા બધા અંશે જ્યારે અમારી પણ ઘણીવાર અમારી જાણ બાર ઘણા કઈ એવી ઘટનાઓ બનતી હોય છે તો આ ઘટનાઓને ડામવા માટેનો એક બહુ સારો એવો પ્રયાસ છે જેનાથી સમાજમાં એક સુધારો આવે બીજું કે જેટલા નોન પાટીદાર લોકો છે બરાબર એમના માટે ક્લાસીસ રેગ્યુલર ચાલુ રહેશે પણ એમાં પણ અમે બધાએ જે રીતે સમાજના શ્રેષ્ઠીઓએ અમને જે રીતનું અમને થોડું માર્ગદર્શન પૂરું પાડ્યું છે એ રીતે અમે એવો એક નિર્ણય લીધો છે કે પણ એની અંદર પણ લેડીઝની બેચ હશે એમાં ફક્ત લેડીઝ શીખવાડતા હશે જેન્ટ્સની બેચમાં જેન્ટ્સ શીખવાડે અને પરિવારની કે ફેમિલી બેચ હોય કપલ બેચ હોય તો એ એક સાથે કરી શકાય કે જેની અંદર ફક્ત કપલ કે ફેમિલીમાં મેમ્બર્સ સાથે આવતા હોય તો જે આ નિર્ણય જે અત્યારે સમાજના શ્રેષ્ઠીઓ લેવામાં આવ્યો છે એનું અમે સ્વાગત કરીએ છીએ અને અમે એને એના સમર્થનમાં છીએ